શ્રી swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. pramukhaswami મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. આજની આ રવિસભામાં ઉપસ્થિત આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌને જય સ્વામિનારાયણ. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણી ગ્રંથમાં લખે છે, હળવે પુણ્યે હોય નહીં હરિકથાનો યોગ, મોટે ભાગ્યે એ મળે ટળે ભારે મહાભવ રોગ. ભગવત કથા વાર્તાનો લાભ એ મહાભાગ્ય કહેતા કે મહાપુણ્ય એકત્રિત થાય ત્યારે જ આપણને પ્રાપ્ત થાય છે. અનંત જન્મ મરણના ચક્રાઓમાંથી છૂટવાનો એકમાત્ર જો શાશ્વત અને સનાતન ઉપાય હોય તો એ છે જ્ઞાન, કહેતા કે સમજણ, જેની વિશેષ દ્રઢતા આપણને કથા વાર્તા દ્વારા થાય છે, જેનો લાભ આપણે રવિસભા દ્વારા પ્રાપ્ત કરી રહ્યા છીએ. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ પોતે રવિસભા માટે કહેતા કે રવિસભા એ સુખનો અમૃતનો દરિયો છે. અહીંયા અમૃત એટલે કથામૃત, જેના જીવનમાં કથા વાર્તા દ્વારા ઊંચી અને ઊંડી સમજણ પ્રાપ્ત થાય છે, કહેતા કે ઊંચી અને ઊંડી સમજણ જેના જીવનમાં દ્રઢ થાય છે તે સાચો અને સૈદ્ધાંતિક આનંદ પ્રાપ્ત કરી શકે છે. આજે આ રવિસભામાં મનુષ્ય જીવનની વ્યાખ્યા કરતા કોઈકે લખ્યું છે, રેખામાં રહ્યો અડોઅડ બિંદુઓનો ફાળો, જીવન બીજું કાંઈ નહીં પણ સમસ્યાઓનો સરવાળો.
એ દિશામાં આગળ વધીએ.
મનુષ્ય જીવનની આ વાસ્તવિકતા કંઈક અંશે સાચી હોઈ શકે છે, પરંતુ આ સનાતન સત્ય નથી. કારણ ભારતીય અધ્યાત્મ વિજ્ઞાન એ આપણને પરિસ્થિતિને તાબે થઈ દુઃખી થવાનું નહીં, પરંતુ પરિસ્થિતિ પ્રત્યે સમજણ સાથેનો ચોક્કસ અભિગમ કેળવી અખંડ સુખ અને શાંતિની દિશામાં આગળ વધવાનું શીખવે છે. કોઈક ચિંતકે કહ્યું છે, Attitude is a little thing that makes a big difference. દ્રષ્ટિકોણ એ નાની બાબત છે, પરંતુ મોટો તફાવત સર્જે છે. માણસે માની લીધેલા સુખ અને દુઃખ એ હકીકતમાં શું છે, કઈ દ્રષ્ટિથી એને જોવા, આવો સમજીએ પૂજ્ય આત્મતૃપ્ત સ્વામીના વક્તવ્ય દ્વારા. તેઓનો વિષય છે સુખમાં દુઃખ અને દુઃખમાં સુખ જોવાની દ્રષ્ટિ.
શ્રી swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. pramukhaswami મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. શ્રીમદ ભગવદ્ ગીતાના આરંભમાં શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને જીવનની વાસ્તવિકતાને સમજાવતો એક બહુ જ સુંદર ઉપદેશ આપ્યો છે. કૃષ્ણ ભગવાન કહે છે કે માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખદાહ આગમાપાયિનઃ અનિત્યાઃ તાન સ્થિતિક્ષસ્વ ભારત. હે અર્જુન, આ સંસારની અંદર સુખ અને દુઃખ એ બંને આપનારી ઘટનાઓ, પ્રસંગો, વસ્તુઓ આવ્યા જ કરશે. શીતોષ્ણ સુખ દુઃખદાહ, કેટલાક શીત પ્રસંગો, કેટલાક ઉષ્ણ પ્રસંગો, કેટલાક સુખ આપનારા, કેટલાક દુઃખ આપનારા, અને બંને કેવા? આગમા પાયિનઃ અનિત્યાહ, આવે અને જતા રે, આવે અને જતા રે, અનિત્ય, એકેય રહેવાના નથી. સુખના પ્રસંગો પણ રહેવાના નથી અને દુઃખના પ્રસંગો પણ રહેવાના નથી. તારે શું કરવાનું છે? તો વાત કરી તાન સ્થિતિક્ષસ્વ ભારત, તારે એ બધાને સહન કરતા શીખવાનું છે. તો શા માટે ભગવાન આવું કરતા હશે? એમની ઈચ્છા નથી ભક્તને દુઃખ દેવાની, એ ભક્તને સુખી જ કરવા માગે છે. છતાં પણ કોઈક વખત ભક્તના જીવનમાં સુખ જરૂરી છે, કોક વખત ભક્તના જીવનમાં દુઃખ જરૂરી છે. આ બંનેની જરૂર છે એટલે આપણને વધારે સુખી કરવા માટે ભગવાન સુખ અને દુઃખ બંને વારાફરતી આપે છે. દુઃખ આપે એ પણ સુખી કરવા માટે, સુખ આપે એ પણ સુખી કરવા માટે. પરંતુ ફેર ક્યાં પડે છે? શ્રીજી મહારાજે ગઢડા મધ્યના ત્રેવીસમાં વચનામૃતની અંદર વાત કરી છે જીવનમાં સુખના પ્રસંગો આવે એ આપણને નુકસાન નથી કરતા, દુઃખના પ્રસંગો આવે એ પણ નુકસાન નથી કરતા. નુકસાન શું કરે છે? તો શ્રીજી મહારાજે કહ્યું કે સુખના પ્રસંગે જે મન આસક્ત થઈ જાય છે અને દુઃખના પ્રસંગમાં જે મન ઉદ્વિગ્ન બની જાય છે, એ મનની પ્રક્રિયા આપણા માટે દુઃખદાયક નીવડે છે. થોડા વર્ષો પહેલાંની વાત છે કે એક યુવક અહીં સારંગપુર આવ્યો હતો અને એણે પોતાના જીવનમાં, પોતાના કુટુંબમાં બનેલા એક દુઃખના પ્રસંગની વાત કરી. ઘટના એવી બની હતી કે જે કંઈ વ્યવસાય ચાલતો હશે એમના પરિવારનો, એમાં કેટલાક પ્રસંગો એવા બન્યા કે જેને લીધે આર્થિક રીતે ઘણું નુકસાન ગયું અને કેટલુંક દેવું ચડી ગયું. હવે સ્વાભાવિક રીતે કુટુંબની અંદર આવી આપત્તિ આવે આર્થિક, એટલે ઘરમાં બધા સભ્યોને એની ચિંતા તો થાય, પરંતુ આ જે યુવક હતો એમના માતુશ્રીનો સ્વભાવ જરા વધારે ચિંતા કરવાનો હતો, એટલે એને રાત દિવસ એ જ વિચાર આવ્યા કરે કે હવે શું થશે, હવે શું થશે. એને એક વિચાર હતો કે એમના પિયરની અંદર એમના જે ભાઈઓ હતા એ આર્થિક રીતે સુખી સંપન્ન હતા, એટલે એવી એક આશા હતી કે મારા જીવનમાં આવો દુઃખનો પ્રસંગ આવ્યો છે, મેં હજી સુધી કોઈ દિવસ ભાઈઓ પાસે હાથ લાંબો કર્યો નથી, પણ આવા પ્રસંગે ભાઈઓ મદદ કરશે. એણે ભાઈઓને વાત પણ કરી, પણ સંસાર છે, કોઈએ એક બહાનું બતાવ્યું, કોઈએ બીજું બહાનું બતાવ્યું, અમે પણ અત્યારે સંકટમાં છીએ, અરે મારાય પૈસા ફસાઈ ગયા છે, એવી એવી વાતો કરી કે જાણે આપવાનું તો કંઈ આવે જ નહીં. એ બેનને આનાથી બહુ જ આઘાત લાગ્યો કે કોઈ આ સંસારમાં આપણું નથી આ દુઃખના પ્રસંગમાં. હવે એ આઘાત, એ દુઃખની લાગણી એટલી બધી વધી ગઈ, એને નિયંત્રણ ન કરી શક્યા અને એણે રેલવેના પાટા પર પડતું મૂક્યું. ટ્રેન આવતી હતી, બનવા જોગ એવું થયું કે ટ્રેન તો પસાર થઈ ગઈ, એ બેનના બંને પગ આખા કપાઈ ગયા, પણ એ જીવતા રહી ગયા. આત્મહત્યાનો પ્રયાસ હતો પણ મૃત્યુ ના પામ્યા. હવે આ બધી ખબર પડી, તાત્કાલિક એમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઘણી પીડા થઈ, ઘણો ખર્ચો થયો, દુઃખ તો હતું, એમાં દુઃખ વધી ગયું, આખા કુટુંબ પર દુઃખ વધ્યું, પથારી વશ થઈ ગયા, હવે તો ડિસેબલ બની ગયા હતા. આવો પ્રસંગ બન્યો એટલે સગાવાલા બધા ખબર કાઢવા માટે આવે, મળવા માટે આવે, ભાઈઓ પણ આવ્યા, બધાએ આશ્વાસન આપ્યું, ભાઈઓએ પણ કીધું કે બેન આવું ના કરાય, વિચાર કરવો જોઈએ, દુઃખ તો આવે છે, જતું રહેશે.
બેનના મનની અંદર આશા બંધાણી કે કદાચ હવે તો મદદ કોઈક કરશે. પણ મહિનો ગયો, બે મહિના ગયા, છ મહિના ગયા, કોઈએ કાંઈ મદદ કરી નહીં. ફરી વખત આ વિચારોનું વમળ એટલું બધું ઉપડ્યું, એમનાથી રહેવાયું નહીં. અને એક વખત ઘરમાં કોઈ હાજર નહોતું અને એને કેરોસીનનું ડબલું લીધું, પોતાના શરીર પર નાખ્યું, દીવાસળી ચાંપી, ભડ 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 આગ લાગી, શરીર બળવા માંડ્યું, બૂમાબૂમ થઈ, આજુબાજુથી લોકો ભેગા થયા, ગોદડા નાખ્યા, એમને હોસ્પિટલ ભેગા કર્યા. સાહીઠ ટકા શરીર બળી ગયું અને બેન જીવતા રહી ગયા. હવે દુઃખ વધારે થયું, શારીરિક પીડા વધી, ચિંતા વધી, કુટુંબ માટે ભારણ વધ્યું. કેટલાક સમય સુધી એ રીબાયા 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 અને છેલ્લે પોતે એવી અવસ્થામાં મૃત્યુ પામ્યા. જ્યારે દુઃખ આવે છે, દુઃખ તો બધાના જીવનમાં આવ્યું છે, પાંડવોના જીવનમાં પણ આવ્યું અને ભગવાન રામચંદ્ર ભગવાન, સીતાજી, બધાના જીવનમાં દુઃખ આવ્યું. વસુદેવને દેવકીના જીવનમાં દુઃખ આવ્યું. સ્વયં સ્વામિનારાયણ ભગવાને પોતે દુઃખને પોતાના જીવનમાં સ્વીકાર્યું. ગુણાતીત ગુરુ પરંપરાના જીવનમાં આવ્યું. અનેક ભક્તોના જીવનમાં દુઃખ આવ્યું. પરંતુ જ્યારે એ દુઃખના પ્રસંગની અંદર મન સ્થિર નથી રહેતું ત્યારે દુઃખ વધી જાય છે. એટલે જરૂરી છે કે કષ્ટના સમયમાં આપણે આપણા મનને એવી સમજણ આપીએ એ સ્થિર રહે, શાંત રહે. આવી જ રીતે સુખના પ્રસંગની વાત છે. સુખના પ્રસંગમાં પણ જો મન સ્થિર ન રહે તો વૃત્તિઓ ફાટી જાય છે. જો સુખના પ્રસંગની અંદર વ્યક્તિ પોતે અહંકારી બની જાય તો પણ એનું વ્યક્તિત્વ સાવ બગડી જાય છે. અંતે એ પોતે અધોગતિના માર્ગે જાય છે. વડોદરાની અંદર ગોપાળાનંદ સ્વામી બિરાજે, મંદિરની અંદર બધા હરિભક્તો આવતા હોય, એમાં એક સાધારણ એક હરિભક્ત આવે, બધા એને મંગળીઓ મંગળીઓ કરે, રોજ મંદિરમાં આવી અને મંદિર વાળી નાખે, ગોપાળાનંદ સ્વામી પાસે બેસીને કથા વાર્તા સાંભળે, બહુ ભગવદીય. કોઈ એક વખત ગોપાળાનંદ સ્વામીને વાત કરી કે સ્વામી, આ મંગળીઓ રોજ મંદિરે આવી જાય છે, રોજ સત્સંગ કરે છે, રોજ સેવા કરે છે, પણ બિચારાની આર્થિક સ્થિતિ બહુ નબળી છે અને બે પાંદડે થતો નથી, તો આપ કંઈક આશીર્વાદ આપો કે એનું સારું થાય.
ગોપાળાનંદ સ્વામીને દયા આવી. સ્વામી એને આશીર્વાદ આપ્યા, જા મહારાજ તારું સારું કરશે. અને આશીર્વાદ ફળ્યા. ધીમે ધીમે એની આર્થિક સ્થિતિ સુધરવા માંડી, ઘણી પ્રગતિ થઈ. અને એમ કરતાં કરતાં તો શહેરના જે એકદમ ધનાઢ્ય લોકો હોય એની પંક્તિમાં આવી ગયા. પણ જેમ જેમ ધન સંપત્તિ વધતી ગઈ, જેમ જેમ પ્રતિષ્ઠા વધતી ગઈ, તેમ તેમ મંદિરે જવાનું બંધ થઈ ગયું, સેવા બંધ થઈ ગઈ, સત્સંગ બંધ થઈ ગયો. એની બેઠક ઉઠક તો પછી આવા મોટા મોટા માણસો સાથે જ હોય, અને આખી વૃત્તિ બદલાઈ ગઈ. પછી તો મંદિરે જવાનું સાવ બંધ થઈ ગયું. એકાદ વખત એક ત્યાંથી પસાર થતા હશે, સાથે એના બધા એના જેવા જ માણસો હોય મોટા મોટા, અને થયું કે ચાલો આજે મંદિરે દર્શન કરાવીએ. મંદિરમાં આવ્યા, દર્શન કર્યા અને ત્યાં પૂછ્યું કે ગોપાળાનંદ સ્વામી છે? કે હા છે ને. ગોપાળાનંદ સ્વામી પાસે ગયા. સ્વામીએ બહુ વર્ષે એમને જોયા એટલે સ્વામી તો એકદમ આનંદમાં આવી ગયા. અરે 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 મંગળિયા, તું ક્યાં હતો? હું તને કેટલો યાદ કરું છું, તું તો દેખાતો જ નથી. એટલે એમણે કીધું કે સ્વામી અત્યારે તો કામ બહુ રહે અને સમય મળતો નથી, આમ છે તેમ છે, એ વાત કરી. પણ એમને ગમ્યું નહીં. સ્વામી એને મંગળિયો કહ્યું ને. હવે તો શહેરમાં મંગળદાસ શેઠ તરીકે પ્રસિદ્ધ હતા. એટલે એમણે જતા જતા એક હરિભક્તને કહ્યું કે ગોપાળાનંદ સ્વામીને કહેજો કે જરા બોલતા શીખે. પેલા હરિભક્તે ગોપાળાનંદ સ્વામીને પછીથી કહ્યું કે સ્વામી, આપે એને મંગળિયો કહ્યું પણ એમને ગમ્યું નથી, એ તો હવે બહુ પ્રતિષ્ઠિત વ્યક્તિ છે અને બધા એને મંગળદાસ શેઠ કહે છે. ગોપાળાનંદ સ્વામીને થયું કે આની વૃત્તિ છકી ગઈ છે. સ્વામીની દ્રષ્ટિ ફરી ગઈ. સ્વામી કીધું હશે, આપણી બોલવામાં ભૂલ થઈ, હવે આપણે એવી રીતે નહીં બોલાવીએ. અને આ બાજુ સ્વામીની દ્રષ્ટિ ફરી અને એના દેશકાળ પણ ફર્યા. ધીમે ધીમે પડતી શરૂ થઈ અને એમ કરતા કરતા એક સમય એવો આવ્યો કે સાવ હાથે પગે થઈ ગયા, કાંઈ રહ્યું નહીં. એવા સમયે એક દિવસ ફરી વખત મંદિરે આવ્યા અને હાથમાં સાવરણી ઝાલી અને મંદિર સાફ કરવા માંડ્યા. એવામાં ગોપાળાનંદ સ્વામીની દ્રષ્ટિ પડી અને કહ્યું કે અહો મંગળદાસ શેઠ, તમે ક્યારે આવ્યા? એમણે હાથ જોડ્યા કે સ્વામી, હું તો તમારો મંગળિયો જ છું.
જ્યારે સુખ સંપત્તિ વધે, સાહેબી વધે, ત્યારે ઘણી વખત વૃત્તિ ફાટી જાય, જે કરવાનું છે એ બધું રહી જાય. એટલા માટે જ્યારે સુખ મળે ત્યારે પણ મન સ્થિર રહે એ ખૂબ જરૂરી છે. તો દુઃખમાં પણ મન સ્થિર રહે અને સુખમાં પણ મન સ્થિર રહે એ માટે સમજણ જરૂરી છે. દુઃખમાં મન સ્થિર ક્યારે રહે? જ્યારે દુઃખ આવે ત્યારે એ દુઃખની અંદર પણ સુખ જોવાની દ્રષ્ટિ મળે ત્યારે દુઃખમાં મન સ્થિર રહે છે. અને જ્યારે સુખ આવી પડે ત્યારે સુખમાં પણ દુઃખ જોવાની દ્રષ્ટિ મળે ત્યારે સુખમાં મન સ્થિર રહે છે. તો દુઃખમાં સુખને જોવાની દ્રષ્ટિ અને સુખમાં દુઃખને જોવાની દ્રષ્ટિ, આ આધ્યાત્મિક દ્રષ્ટિ છે. જો આ દ્રષ્ટિ ન આવે તો ભલે આપણે કદાચ સંસાર વ્યવહારની રીતે ખૂબ બુદ્ધિમાન હોઈએ, કદાચ આપણે બહુ મોટી પદવી પ્રાપ્ત કરી હોય, પરંતુ આ આધ્યાત્મિક પરિપક્વતા, સ્પિરિચ્યુઅલ મેચ્યોરિટી ન આવે. જો આવી દ્રષ્ટિ આપણને પ્રાપ્ત ન થઈ હોય તો કદાચ વ્યવહારિક રીતે આપણે ગમે તેટલી મોટપ પ્રાપ્ત કરી હોય, મોટી પદવી પ્રાપ્ત કરી હોય, ધન સંપત્તિ પ્રાપ્ત કરી હોય, ડિગ્રી પ્રાપ્ત કરી હોય, પરંતુ સુખમાં અને દુઃખમાં વૃત્તિ સ્થિર રહેતી નથી. એના માટે આધ્યાત્મિક પરિપક્વતાની જરૂર છે, સ્પિરિચ્યુઅલ મેચ્યોરિટીની જરૂર છે.